તો Harsh Sanghavi બહિયલ ગામમાં પહોંચ્યા છે. ઢોલ નગાડાના સાથ સાથે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. નાચ સાથે તમામ ગ્રામજનો આપ જોઈ રહ્યા છો કે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આ ગામમાં શાંતિ હતી, પણ 2 દિવસ પહેલા જે ઘટનાક્રમ સર્જાયો છે, આખા ગુજરાતે જોયું કે આખરે નવરાત્રિમાં અસામાજિક તત્વોએ જે તોડફોડ કરી હતી, ત્યાર પછી પોલીસે સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે કાયદો જે પણ તોડશે એને બક્ષવામાં નહીં આવે. અને બહિયલ ગામની અંદર આપ જોઈ રહ્યા છો ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિ, બહિયલ ગામે પહોંચ્યા છે. ઢોલ નગરના નાદ સાથે સ્વાગત કરવામાં આવી રહ્યું છે ગૃહ રાજ્યમંત્રીનું. એક મેસેજ ક્લિયર કટ આપી દેવાયો છે કે જે કાયદામાં રહેશે ફાયદામાં રહેશે. અને ગુજરાતમાં જે નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે એ શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે, પણ અચાનક જ આ બહિયલ ગામથી જે ખબર સામે આવી એ ચિંતા ઉપજાવનાર હતી. અને આખરે એ મેસેજ ક્લિયર કટ આપી દેવાયો છે કે જે પણ લોકો કાયદા તોડશે એને બક્ષવામાં નહીં આવે. આજે આપ જુઓ કે જે લોકો જે છે જેને આગ ચંપી કરી હતી, પથ્થરમારો કર્યો હતો, એ તમામને ઘટના સ્થળે લવાયા અને એમનું સરઘસ અહીંયા નીકળવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા પોલીસે સ્ટ્રિક્ટ એક્શન લીધું અહીંયા, પણ તાત્કાલિક જે આરોપીઓ જે છે એમને દબોચી લેવાયા. અને હવે આપ જોઈ રહ્યા છો ગામમાં 2 દિવસ પહેલાની સ્થિતિ અને આજની સ્થિતિમાં જમીન આસમાનનો ફરક છે. 2 દિવસ પહેલા જ્યાં માહોલ ગરમાઈ ગયો હતો, બબાલ થઈ, આજે આપ જોઈ રહ્યા છો ઉત્સવનો માહોલ છે. તો 2 દિવસ પહેલા દુકાનોમાં તોડફોડ થાય છે, 2 દિવસ પહેલા બે સમુદાય વચ્ચે મામલો તંગ બને છે. આજે એ જ ગામની અંદર પરિસ્થિતિ બદલાઈ છે અને ત્યાં ઢોલ નગારા નાદ આપ જોઈ રહ્યા છો. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ત્યાં પહોંચ્યા છે. તમામ જે ગામના લોકો જે છે એમનું સ્વાગત કરી રહ્યા છે, ઢોલ નગારા તાલે એમનું સ્વાગત કરી રહ્યા છે. બહિયલ ગામની અંદર 2 દિવસની સ્થિતિ, 2 દિવસ પહેલાની સ્થિતિ અને આજની સ્થિતિ આપ જોઈ રહ્યા છો. 2 દિવસ પહેલા અજંપાભરી મુશ્કેલરૂપ સ્થિતિ હતી અને હાલમાં શાંતિનો માહોલ છે. મેસેજ ક્લિયર કટ આપી દેવાયો છે કે આખરે કોઈ પણને બક્ષવામાં નહીં આવે.
Hello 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 hello.
આપ જોઈ રહ્યા છો બહિયલ ગામથી કે જ્યાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi તમામ લોકોનું અભિવાદન કર્યા છે. ગૌરવ જોડે છે. ગૌરવ, Harsh Sanghavi ત્યાં પહોંચી ગયા છે, શું પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો ત્યાં? ગૌરવ.
આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi બહિયલ ગામ ખાતે પહોંચ્યા છે કે જ્યાં બે જૂથના લોકો વચ્ચે સીધી અથડામણ થઈ હતી. જે સોશિયલ મીડિયા ઉપર ટિપ્પણી કરવામાં આવી હતી, ટિપ્પણીના કારણે જે માહોલ વણસ્યો હતો, જે ગેરસમજ ઊભી થઈ હતી અને ત્યારબાદ એક જૂથનું ટોળું એક જગ્યાએ એકઠું થયું હતું અને એકઠા થયેલા ટોળાએ બીજા જૂથના જે વ્યક્તિએ પોસ્ટ મૂકી હતી એ કથિત વ્યક્તિની દુકાનને આગ લગાડી હતી, જે આગ આસપાસની દુકાનમાં પણ લાગી હતી અને બે ટોળા સામસામે આવી ગયા હતા. પોલીસે આમાં તાત્કાલિક એક્શન લીધી, ધરપકડ કરી હતી. જનક,
દરેક માઈ ભક્તોને, કાર્યકર્તાઓને વિનંતી કે સાથ અને સહકાર આપે. દરેકે દરેક પેલી બાજુ, માનવડીની પેલી બાજુ.
આપ જોઈ રહ્યા છો બહિયલ ગામમાં જે ગામ લોકો જે છે હર્ષ સંઘવીનું સ્વાગત કરી રહ્યા છે ઢોલ નગારા તાલે, અને ગામમાં એક ખુશીનો માહોલ જોવામાં આવી રહ્યો છે, કારણ કે બે દિવસ પહેલાની સ્થિતિને આજની સ્થિતિમાં જમીન આસમાનનો ફરક છે. ગૃહ રાજ્યમંત્રીને જોવા માટે આપ જોઈ રહ્યા છો કે આખું ગામ ઉમટી રહ્યું છે, કારણ કે જે સ્થિતિ બની હતી એ મુશ્કેલરૂપ સ્થિતિ હતી, પણ આજે આ ગામમાં શાંતિનો માહોલ છે અને જે શાંતિ સફાઈ છે, અસામાજિક તત્વોને જે પાઠ ભણાવવામાં આવ્યો છે એનાથી મેસેજ ક્લિયર કટ આપી દેવામાં આવ્યો છે. બહિયલ ગામની અંદર જે હિંસા થઈ, હિંસા બાદ ગૃહ રાજ્યમંત્રી પોલીસ ખાતાએ જે સ્ટ્રિક્ટ એક્શન લીધું છે, આરોપીને દબોચ્યા અને ત્યાં જ આજે એમનું સરઘસ પણ નીકાળ્યું હતું. અને હાલમાં ગામમાંથી એક મેસેજ ગુજરાતની પ્રજાને આપવામાં આવી રહ્યો છે કે આ પ્રકારના અસામાજિક તત્વોને સાખી લેવામાં નહીં આવે.
સાહેબશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. દરેકને નમ્ર વિનંતી
આરતી કરશે,
અને એ જ મેસેજ સાથે આપ જોઈ રહ્યા છો ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi બહિયલ ગામે પહોંચ્યા.
આરતી જોડાઈ રહ્યા
ઉતારવાના છે.
તોફાની તત્વોને મેસેજ ક્લિયર કટ આપવામાં આવી રહ્યો છે અને આપ જોઈ રહ્યા છો ખોડિયાર યુવક મંડળ જે નવરાત્રી કરે છે એમનું સ્વાગત પણ કર્યું છે. અને ગામમાં પહેલાં પણ કહ્યું કે બે દિવસ પહેલાંની સ્થિતિ એક અશાંતિભર્યો માહોલ, એક તણાવભર્યો માહોલ, ગામમાં અજંપાભરી મુશ્કેલરૂપ સ્થિતિ હતી, પણ બે દિવસ બાદ આજની આ સ્થિતિ બદલાઈ ગઈ છે. ગૌરવ જોડાઈ ગયેલા છે. ગૌરવ, આ શું Harsh Sanghavi ત્યાં સંબોધન પણ કરી શકે છે ગામ લોકોને, કોઈ જાણકારી?
ખોડિયાર યુવક મંડળના તમામ સભ્યો જુઓ, માનવડીની આજુબાજુ અને મીડિયા કર્મીઓ થોડા સાઈડમાં રહી અને વચ્ચેનો ભાગ ખાલી કરી આપો.
જનક વાત કરીએ તો હાલ દ્રશ્યો તમે જોઈ રહ્યા છે કે જે ગૃહમંત્રી છે તે જે નવરાત્રીનું સ્થાપન થયું છે, જ્યાં માતાજીની આરતી કરવાના છે.
દરેકે દરેકને નમ્ર વિનંતી કે વ્યવસ્થા જળવાય એ માટે સાથ અને સહકાર આપવા વિનંતી.
ગ્રામના લોકો ઉપરાંત જિલ્લામાંથી આવેલા આગેવાનો તેમની સાથે જોડાયેલા છે અને થોડી જ વારમાં આરતીની શરૂઆત થશે. ગ્રામજનો સાથે તેઓ વાર્તાલાપ કરશે, ઉપરાંત જે પોલીસના અધિકારીઓ છે તેમની સાથે વાર્તાલાપ કરશે.
ભાઈ, સ્વિચના બોર્ડથી થોડા સાઈડમાં ઉભા રહો.
એટલે કે જે ઘટના ઘટી હતી તેમાં કયા પ્રકારની ઘટના ઘટી અને પોલીસ દ્વારા કયા
લાઇટો બંધ થઈ જાય, બધું બંધ થઈ જશે, સાઉન્ડ સાથે બધું બંધ થઈ જશે.
હવે દરેકે દરેક જ્યાં પોતાની જગ્યાએ છે દરેકને બેસી જવા વિનંતી.
પ્રકારના એક્શન લેવામાં આવેલા છે તે એક્શન વિશે તેઓ ચર્ચા વિચારણા કરશે.
હવે આરતી ચાલુ થઈ જવા રહી છે.
પોલીસની એક્શન બાદ ગામની સ્થિતિ શું છે, બંદોબસ્ત કેટલો રાખવામાં આવ્યો છે અને ક્યાંથી આખો મામલો ઊભો થયો તો
ટૂંક સમયમાં ચાલુ થાય છે. દરેકે દરેક બેસી જવા વિનંતી.
ભાઈ, પોતાના સ્થાન ઉપર બધા નીચે બેસી જાઓ.
તે અંગે તેઓ ચર્ચા વિચારણા કરશે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે હાલ જે માતાજીની આરતી છે તેમને તે શરૂ કરેલી છે.
પોતાના સ્થાન પેલા નીચે બેસી જાઓ પેલા બધા, પછી આરતી ચાલુ કરવામાં આવશે.
જી.
પોતાનું સ્થાન પેલા ગ્રહણ.
તો આપ જોઈ રહ્યા છો બહિયલ ગામમાં માતાજીની આરતી ઉતારી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી ઢોલ નગારાના નાદ સાથે, તાલ સાથે. આપ જોઈ રહ્યા છો તમામ ગામમાં ગામ લોકોના ચહેરા પર ખુશી, એક ચમક જોવાઈ રહી છે, જે કારણ કે થોડા સમય પહેલા જે ડરનો માહોલ હતો એ દૂર થયો છે. ગામ લોકો નિશ્ચિંત થયા છે, ગામ લોકોની તાકાત.